હેલો ગાઈસ, વાગી ગયા છે દિવસના સાડા અગિયાર અને પહેલાં તો ગુડ મોર્નિંગ. હજી નૂન નથી થયું. અમે થઈ ગયા છે એકદમ ફ્રી. બપોરનું જમવાનું પણ બની ગયું છે અને મેં મારું કામ સંભાળી લીધું છે. મમ્મી ખાલી રોટલી બાકી છે તો બનાવે છે. અને આજે સાંજે જવાનું છે અમારે મુકેશભાઈની ફેક્ટરીએ. તો વીડિયો કન્ટિન્યુ કરજો અને એન્ડ તક જોઈજો અને એકવાર લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કોક આવી ગયું મારું કસ્ટમર. મંથ ગયો તો નીચે, આવીને નાહી લીધું છે. એકદમ પરસેવાવાળો થઈ ગયો તો માથું પણ નથી લૂસ્યું. વાંધો નહીં, આમ તો તો જ વાળ બેસશે તારા. કોઈ દિવસ તેલ ન નાખે, વાળ નો ઓરે, ગંધારો ગોબરો. મમ્મી પપ્પા છે ઘરે. મમ્મી નથી આવું?
નહીં જાવ તો.
તો અહીંયા રસોઈ થઈ ગઈ છે ચાલુ, રીંગણાનો ઓરો. આમાં શું મૂક્યું?
ટમેટા.
ઠીક, ટમેટા વગેરે. તો સારું, અમે પરોઠા ને પંજાબી શાક મને બિલકુલ ન ભાવે. જે ઓરો વધે તો રાખજો હો.
લેતી જાઓ. લેતી આવજે.
હા, જોઈશ હવે. પુલાવ છે ભેગા, પુલાવ હારા હશે તો ખાઈ લઈશ. આ અમારું મશીન છે. આ સાત આઠ દી મોર ખરાબ થઈ ગયું અને નવું મશીન લઈ આવ્યા, કેમ કે ચાર પાંચ હજારનો ખર્ચો આવે એમ હતો. તો ખર્ચો છતાંય ન ચાલે તો તો અમે ખર્ચો ન કર્યો અને મશીન નવું લઈ આવ્યા. એના પછી એસી બગડી ગયું કાલે નહીં પરમ દિવસે, નહીં મંથ? તો એક પછી એક પછી, હા, એક પછી એક પછી ઇલેક્ટ્રિક વસ્તુ ખરાબ થતી જાય છે.
પરમ દિવસે, પરમ દિવસે બીજા દી.
ખબર નહીં શું થઈ ગયું છે, અમારા ઘરની નજર લાગી ગઈ છે.
હવે ટીવીની વારી આવી.
ટીવી ન બગડે હવે. એમાં હમણાં ગયા વર્ષે સાડા ત્રણ હજારનો ખર્ચો કર્યો હતો.
સાત આઠ હજાર કે પંદરસો.
તો એસી રિપેરવાળાને આજ બોલાવ્યો હતો, તો કાલે કમ્પ્લીટ થશે. ખબર નહીં કંઈક અંદર બગડી ગયું છે. અને અમારી લિફ્ટ આવી ગઈ છે. મંથે લઈ લીધા થા કોના તેના આપવાના છે ને સૂજ? ઓકે, તે માટે સૂજ લઈ લીધા છે. મંથને ટૂંકા થાય છે ને તો એટલા માટે. આદ્યા ઓર અમિત વહી ગયા છે નીચે બેઝમેન્ટમાં. અહીંયા આવી ગઈ છે અમારી ગાડી, ઊભી રહી ગઈ છે. ટીનુબેન પાછળ બેઠા છે. અહીંયા અમારા ગોડાઉનનો બોર્ડ આવી ગયો છે, પાછળ પડ્યો છે. બેઝ શું કર એમનેમ રાખ ને
સીધો રાખ ને.
એમનેમ રાખ બસ. તો અમે નીકળી ગયા છે ફેક્ટરીએ જવા માટે. બેઝમેન્ટમાંથી હજી બહાર નથી નીકળ્યા. અંધારું અંધારું લાગતું હશે થોડુંક. છ સવા છ થયા ને તો અંધારું થવા માંડ્યું છે અને થોડીક વારમાં તો બિલકુલ અંધારું થઈ જશે અને અમે લોકો નીકળી ગયા છે.
ગાડીમાં મસ્ત મજાના ભજન ચાલુ થઈ ગયા છે કીર્તિદાન ગઢવીના. બહુ મજા આવે છે ભજન સાંભળવાની. એવું લાગે છે કે અમે ગુજરાતના ડાયરામાં બેઠા છે. અમે લોકો પહોંચી ગયા છીએ ફેક્ટરી અને અહીંયા છોકરાઓ મોબાઈલ જોવે છે. મોબાઈલમાં બીજી રહી ગયા કસ્ટમ વાળા તેમાં.
કસ્ટમ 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 ચલ રહે.
અને આ બધાની ગાડીઓ પડી છે અને વાહ, જેન્ટ્સ લોગ વાતું કરે છે અને આ બેઠી છે લેડીઝ. જાવશું નીચે, એની પાસે જાવશું. પહેલા એકવાર ફેક્ટરીનો નજારો લઈએ. સાત વાગી ગયા છે અને બિલકુલ અંધારું થઈ ગયું છે. કેટલું સરસ ઝાડવું છે, કેરીનું છે લગભગ, આમ આમનું. અહીંયા લોકો લેડીઝ વાતો કરે છે એકદમ. જય શ્રી કૃષ્ણ બધાયને.
મિલકત નો ભાવ વધે છે.
જાજા દીએ પણ તમારે નહોતો આવવાની જરૂર ભુવનેશ્વર.
જાજા દીએ હો. કા એવું હે તો હાચવી લ્યો દીધા.
અમે હિતેશબેન હાચવી લેવું. જાડા થઈ ગયા હો, એમ જાડા થઈ ગયા જો
એમને દીધા તો અમે જ હાચવી.
એવું હે,
તઈ.
થોડાક થઈ ગયા.
તમે દુબળા પડી ગયા ને એટલે હું જાડી લાગુ છું, બાકી કાંઈ ફેરફાર નથી.
એવા ને એવા છે. સાચી વાત છે, એવા ને એવા ને એવા છે.
વજન કરીને જ આવી હું.
એવું છે, મને તો લાગે
નહીં નહીં, એવા ને એવા લાગે.
એવા ને એવી જ છું પાછળ.
બે વર્ષ થઈ ગયા ને તમે ન થયું.
હા, બે બે વર્ષ નહીં થયા હોય હજી.
નહીં, ગઈ સાલ નતા આવ્યા.
કઈ
બે વર્ષ ના આવે, બે ના ના, બે
બે વર્ષ જેવું થઈ ગયું હો સ્મિતાબેન.
બે ઉપર થઈ ગયું.
વર્ષ નો થયા હોય.
દોઢ વર્ષ જેવું થયું હશે હો.
તમે પારાયણમાં આવ્યા પછી આવ્યા હું? ના, તો બે વર્ષ ઉપર થયું.
અરે આપણે ઘૂંટો કર્યો તો ઓલા માલિક રોટલા કરીને ગયા ઈ.
બે વર્ષ અઢી વર્ષ થઈ ગયા.
જિજ્ઞેશ દાદાની પારાયણમાં ને?
ના, નિત્યાનંદ સ્વરૂપની બેઠી હતી ને.
હા હા હા
એ ઘૂંટો કર્યો, રોટલા કર્યા તે પછી છોકરાના બર્થડે માં અમારે ઝૂલતા પુલ પડ્યો ને તેથી અહીંયા હતા.
બે
હા હા.
હા, તેથી આયા હતી.
પછી નતા ગયા.
આ તો શ્રાવણ મહિને બે વર્ષ થશે ને કે નહીં? અઢી વર્ષ થઈ ગયા.
થઈ ગયા છે હમણાં. વંશનો બર્થડે કયા મહિનામાં આવે?
ડિસે આ ઓક્ટોબરમાં, ત્રીસ ઓક્ટોબર
થઈ ગયા, બે વર્ષ ઉપર થઈ ગયું. ઓક્ટોબરમાં ત્રણ પૂરા થઈ ગયા.
તેથી આયા આપણે પ્રોગ્રામ હતો.
અ- અઢી થી એને. હા બસ, તે પછી ગયા. તઈ ધ્રુવ હતો, તેડવા આવ્યો તો પછી બે માં દીકરો ગયા.
હું આવ્યો હતો. પૂરી આપણે જાતા હતા ને રાતી થાતી
હા.
આવી ગયા જીતુ બાપુ. બોલો બોલો જીતુ બાપુ, કેમ વાર લાગી?
હા, વાર એટલે લાગી ગઈ, ટ્રાફિક એવો.
હા, અહીંયા સ્ટુડિયો જો કે ટ્રાફિક હતો, ઓલું ખોઈદું છે ને.
હા, અહીંયા કે ટ્રાફિકમાં ફિટ થયા અને ઓલું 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 મળે નહીં, શું કહેવાય, ઓલું કહેવાય ડીસુ ડીસુ ગોતે ગોતે થાકી ગયા.
હા, અને ઝઘડો થઈ ગયો ડીસુ. અરે ભગવાન.
અરે બાપા,
હા, તો અહીંયા આવે લોટ બાંધવાની તૈયારી થાય છે.
હાલો હું લઈ આવું.
ગરમી ઘણો લાગે, મોડું ખાય ને ગરમીનું મોડું ખાય ને તો સારું.
પચે નહીં, નીંદર નો આવે પછી ગળેથી પાછું આવે. તો પંજાબી શાક ઘરેથી બનાવીને લઈ આવ્યા છે અને આયા થાય છે પરોઠાનું રેડું રેડી થાય છે લોટ બાંધવાનું.
બાબુ આ ચીપિયો લાવો તો. પુલાવ પુલાવ એ પડતી નહીં.
તો હાલો બધાય પંજાબી શાક ને પરોઠા ખાવા.
પપ્પાને કામ
ચાર્યું તેલ નાખો, મીઠું આવે તો.
બંધ દો.
હા, બધું લે બીજું. અને આયા જો ડુંગળી ટમેટા સુધારાય છે સલાડ માટે.
પંજાબી શાક, પરોઠા, પુલાવ.
હા, ઓ ચાર વસ્તુ છે નહીં?
જાંબુના હેવાયા થઈ ગયા.
જો અને આજે અમારે મેનુ છે પંજાબી શાક, પરોઠા, પુલાવ અને ગુલાબ
કેટલી બીજી
હમણાં બે વાર ખાધા તો કે જરાક થોડાક લઈ આવીને કે એમ થાય ને કંઈક જમણવાર જેવું લાગે.
જાંબુ. હમણાં ગુલાબ જાંબુ નહીં હોય જીરું.
ના ના,
તો લેતા આવું.
એ પડતી નહીં.
પછી એક ઉપર રાખ દેવાય, બે ઉપર રખાય એવું કરાય.
હજાર ઉપર થઈ ગઈ
હા, એકસો સાઠ.
જેન્ટ્સ બે ને એમ કે છોકરાને દઈ દ્યો, લેડીઝ બે જાઓ.
હા,
તમે ત્રીજી લોટી જોઈ દો.
ના ના ના, આમાં નહીં હમે
નથી અમારી
લોટી બહુ પડી અમાર પાસે, તો ખૂટે જ નહીં.
એવું છે. કોઈ
હવે
આ રહ્યું શાક ને જાંબુ બે.
આય આય રાખો પુલાવની બાજુ.
હા, રાખો.
બધું બાજુમાં રાખી દો એટલે ફોટો ઉપર લેવાનો.
હા, લ્યો.
છોકરાને બોલાવો ને. હેતલબેન, હેતલબેન, છોકરાઓને બોલાવો. છોકરાને પેલા બેસાડજો.
છોકરાને બેહાડજો ને હું કહું.
બધા એ લાઈનમાં રહેશે.
પેલા જેન્ટ્સ ને બેહારવા.
પણ છોકરા આવશે ભેગા, ખબર? છોકરા નહીં રે એમ કરતા પેલા છોકરા.
છોકરા એકેય નથી અહીંયા.
મોબાઈલ જોવે બધા.
આ ભૂલ ખાધી.
એમ નહીં, હા, ભૂખા થયા ને તો જણને જ બેહાડજો.
હમ
મોબાઈલ જોવે છે બધા, મોબાઈલ જોવે.
કાંઈ નહીં તો હાલો એમ છે.
અમિતભાઈ જોજો હો.
હા હા
કેટલા જાણે તો
સરખા વિડીયો ઉતારજો એમ.
ઓલા બા ઓલા બાપુ જમવા દે ને જણને જમાડ દે.
ઓકે.
હા, કાંઈ વાંધો નહીં, હાલો.
હે
હા હા હા, વાંધો.
એ મિલનભાઈ, ભૂખ લાગી છે, જણને બેહાડ દ્યો ને.
હા,
હવે બે હાલો, હવે થઈ જશે.
બેહાડો.
બાબુ લાવો તો એક પાપડ.
ઝાડા ઉલટી ને બહુ આ ઘણા એ
હવે કાલ ક્યાં પારસની જવાનું?
અહીં બે અહીં બે અમારી બાજુમાં અહીંયા.
હા, ઘડીક ખાઈ.
ચાલ દાદા.